નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી મિત્રો, અત્યારે હાલ જણાવી દઈએ કે મોટી દુર્ઘટના, ત્યારે મિત્રો અનેક લોકોના મોત. ત્યારે મિત્રો વિગતવાર વાત કરીએ તો મોટી દુર્ઘટના બની છે, તેમાં સો મજૂરના મોત થયા છે. ત્યારે મિત્રો વાત કરીએ તો દક્ષિણ આફ્રિકામાં સોનાની ખાણમાં ત્યારે ખનન કરતા સો મજૂરોના મોત થયા છે. તો આ ખનન લાંબા સમયથી ખાલી પડી હતી, જ્યારે ગેરકાયદેસર ખાણકામ ત્યારે થઈ રહ્યું હતું. મળતી માહિતી અનુસાર મિત્રો વધુ જણાવી દઈએ કે આ કામદારો મહિનાઓ સુધી ખાણમાં ફસેલા રહ્યા અને તેમને બચાવવાના પ્રયાસો કરવામાં આવ્યા, જો કે મિત્રો પરંતુ બચાવી ના શક્યા. અને મિત્રો વધુ જણાવી દઈએ કે ત્યારે મૃત્યુઆંક વધી શક્યા છે અને ખાણમાંથી બચેલા મજૂર સાથે આવેલા એક મોબાઈલમાં બે વીડિયો છે, જેમાં ડઝનબંધ ત્યારે મૃતદેહ ત્યારે મિત્રો જોવા મળી ગયા છે. હજી આ મિત્રો અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.